તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં હોય તો મજામાં જ રહેવાનું. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. બાકી હે ને ભાઈ, અત્યારે સાંજ પડી ગઈ છે, તો બાકી જોઈએ હવે હું હું કરીએ એમ. બાકી હાલો તો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો અત્યારે તો હે ને ભાઈ, સૂરજ દાદા ઉગી જશે ને મોરપા હે ને ભાઈ ભાગ્યા છે મસ્ત લઈને ભાઈ અકરતા અકરતા, કારણ કે અમે જાય છીએ ભાઈ વાઘમ મૂકવાના. એક આ જો ભાઈ બોટ વાઘો બોરો છે, એક આ બોટ છે ભાઈ, બેઠા છે, મતલબ જાય છે કન્ટિન્યુ. અને આ ભાઈ અમે ભૈયા જવાના છે બહાર પાહા અને મદદ રોટલા ગળે છે, તો એ પણ જોઈ તો બિનારા પાહા ભાઈ. આમ તો ભાઈ રોટલા ગળે છે, તો જોઈ ભાઈ હવે બિનારા. તો મિત્રો, અમારા મદદ હે ને ભાઈ રોટલો નાખી દીધો તો આવડીમાં ને બે રોટલા હે ને ભાઈ સડી પણ જશે. આવા જો ભાઈ મસ્તી ના એક આ ને એક આ, બે મતલબમાં બની જશે. જો ભાઈ મૂકી દીધા છે. આમ છે ભાઈ, મતલબમાં કન્ટિન્યુ અને એક રોટલો બને છે ભાઈ. તો આવું બધું છે ફેમિલી, તમને બતાવી યાર, થોડોક મોડો બીગું. બાકી એકલો છે ને કાંઈક લોટ રો છે અને તમને ખાગી પીસ પણ બતાવીશું. મારે પાસે ભાઈ રોટલા ખવડાવે છે. જો ભાઈ, આવી રીતે બધું કંઈક ઉડાડે છે અને બધું ભાઈ ખાઈ ગયું જાય, લઈ ગયું જાય, પણ એ કાંઈ એક બે હતી નથી. જો ભાઈ, આમ છે ભાઈ કન્ટિન્યુ. જો ભાઈ, હાલો ભાઈ, ઠેલી ખાલી કરી નાખી છે. રોટલા કરવા પણ આ ઠેલી પણ આવી ગઈ અને મજા તો હે ને ભાઈ, અમારે રોટલા પણ બનાવવા માંડ્યા છે. બાકી મસ્તમાં છે ને ભાઈ, આવી રીતે કંઈક રોટલા બનતા હોય છે, એક ચડે છે અને આમ છે મતલબ જો બે રોટલા બની ગયા, એક અહીંયા ને એક અહીંયા, મતલબ છેલ્લો રોટલો રો છે. હાલો ભાઈ, રોટલા બની ગયા છે ને ભાઈ, બધું છે ને એ મતલબમાં સગેલવા માંડ્યા છે. ત્રણ રોટલા અહીંયા, એક રોટલો ભાઈ ઓલા પણ. તો આવી રીતે કંઈક રોટલા હોય છે ભાઈ, બાજરાના રોટલા. તો ફેમિલી, આપણે ને ભાઈ મસ્ત મજાની તો ભાઈ સવાર પડી ગઈ છે મતલબમાં. જો ભાઈ, સૂરજ દાદા અહીંયા ઠેઠ આપણે હતા તે ભાઈ વિડીયો ચાલુ કર્યો, અત્યારે તો હે ને ભાઈ અહીંયા ઠેઠ પૂગી જશે મતલબમાં. અને ફૂલ ભાઈ તડકો છે અને વાવડો મોટો છે ને ફેમિલી ઘણો છે ભાઈ, બહુ છે, વાહ બહુ વાવદોડું આવે એમ છે અને એવું બધું છે ફેમિલી. તો ભાઈ હવે આપણે વાંકો પડીને વી આવ્યા છીએ સવારના, તો તમને મચ્છી બતાડી દઈએ. તો બિનારો ભાઈ, તો જો તમે ભાઈ એન્જોય કરો તો.
હાલો, આપણે ઘાસ આવી ગયા છે. ઘાસ મગાવ્યા હતા. જો આવી રીતના કંઈક ઘાસ આવે, આને ખાગીને ખવડાવવાના, એટલે ખાગી આવે ને ખાગાઈ આવે.
હવે આને છે ને બરફમાં નાખી દઈએ, બરફમાં.
હે હા, અને ફેમિલી આવડામાં આવડો ભાઈ છે ને ઘણો છે અને ભાઈ બરફમાં નાખ.
અરે ટાઢે એવી છે હો. અને જો બરફમાં આવી રીતના નાખવાના. હજી એક બોક્સ છે, એમાં જોઈએ આપણે. વાવ, જુઓ. હવે હાલો આપણે ખાગા જોવા જઈએ. હાલો હાલો, હું આ મેકી દઉં હવે.
હાલો ભાઈ, મારું છે ને ખાગીના કાંટા બાટા આવી ગયા છે. મતલબ મોટો લેવું છે.
એટલી શાક આવી ગયું છે.
ખાગીના કાંટા છે ને આવી રીતે કંઈક કાપવાના.
આમ
હમ
આમ કાંટા કાપી નાખવાના, કેમ કે એટલી ખાગી આવીને વિજય.
હમ
હવે આપણે મધાભાઈને 20,000 દેવાના છે, બરાબર? તો એ માલ આખલે 20નો થાય ને ત્યાં સુધી જવું નથી કાંઠે, અને 20,000 આપી દઈએ.
હમ
અને એનો મહિનો પૂરો પાછો થઈ ગયેલો છે, તો એ પાછા એક 20 આપશું તો પાછા એક મહિનાનું દેવાનું રહે, તો એ બાકી રાખી દેવું. બીજું તો શું કરવું હે? એટલે કહો તો બીજા ખલાસી છે એ તો હજી નહીં માગે હમણાં, તો માલ આવે ને પછી માગશે.
હમ ખાગા મતલબ ફેમિલી હિંગાળામાં છે ને ભાઈ ગળી ગળી મનો નીકળે, આવી રીતે ભાઈ કાઢવાની મળી એમ છે તે. અને ખાગો આમાં તમને દેખાતા હોય તો દેખીએ અહીંયા મોટો ખાગો.
આગળ કાઢીએ.
હમ
એ એક ગળી બગડી ને તો 100 રૂપિયાની ગળી આવે, 4 રૂપિયાનું સોટિયો થાય, 10 રૂપિયા એક ગળી ખર્ચ એ લાગે.
હમ હમ હમ
તો આખલે આપણે 100-150 ગળીઓ તો બગડી ગયું છે કાંઈ
હમ
એવું બધું છે. હાલાજ કરે ધંધો કહેવાય,
ભાઈ ગળે ભાઈ હિંગાળા જ બગાડ નાખ્યો અને અડજું ગળ્યું તો એમાં પૈસે બગડી જાય, વણાય ને વણાય.
પાણીના હિસાબે કરેટ.
હા હા કરે.
કરેટમાં ઘરે રહેવાનું હોય, પોરો ખાવાનું હોય, પણ અમે ધંધો કરીએ, શું કરીએ?
હમ
કેમ કે ઘરે બેસી તો પહોણ ન થાય એમ. જો ખાગો દેખાણો હો,
દેખાણો દેખાણો ભાઈ, મોટો ખાગો ભાઈ.
વાવ, બઢિયા વાળા લેતે.
વાહ, આવ્યો ભાઈ ખાગો તો
જુઓ
અહીંયા આવી ગયો.
3-4 કિલોનો છે હો.
હા, 3-4 કિલોનો તો હોય જ કે. બીજો ખાવો કાપી નાખો અને ઓલું નહીં કરવાનું, ગળી ન નીકળવાનું.
એમ આવતા હોય તો સારું પડે,
આવતો હોય તો ભાઈ સારું પડે.
પણ ત્રણ પાણીનો એટલો માલ છે હો.
હા.
અને એ જ કાનભાઈ પાસે તો આપણે 3000ના ઘાસ લીધા હા, 3000 એ ખર્ચ લાગી ગયો.
હમ
પછી આ 1600 રૂપિયાના બે બોક્સ એ આવી ગયા.
હમ
પછી આપણા ઘરનું થોડુંક હતું એ વાપર્યું તો અલગ, તો એ તો છે અમારી પાસે ઘાસ,
હમ હમ
તો ખર્ચ તો લાગે જ તે.
સરસ લાગે એ.
રોજનો 3000નો ખર્ચ લાગે,
હમ હમ.
તો આ કાંઈ 5000નો માલ નથી.
હમ.
24 કલાકે 5000નો માલ નહીં હાથમાં આવતો. બોલો
હા હો.
કે 5000નો જો હાથમાં આવી જતો હોય તો 3000 ખર્ચમાં જઈને 2000 અમારે લફો રહી.
હમ.
તો અમે અઠવાડિયે 10 દિવસે ઘરે જઈ તો કોકને એમ લાગે કે ઓહો 20-30 હજારનો માલ લાવ્યા, પણ હવે એટલો તો અમારે સામાન્ય ખર્ચો લાગી જાય.
હા હો.
અને ગામમાં પાછા વાતો કરે કે વાલભાઈને માલ પીડ્યો, પણ એવું કોઈ હિસાબ કોઈ કરે વાલભાઈને કેટલો ખર્ચો લાગે એમ? એ આવે એ દેખાય, જાય એ કોઈ ન દેખાય. બોલો એવું બધું છે. અને આનો ભાવ એ કાંઈ એટલો બધો નથી આવતો. ગોજિયા ખાગા હોય ને ગોજિયા, તો એનો ભાવ આવે 200 જેવું, 200ની માથે.
હમ.
આનો તો 100ની માથે જ આવે. ને આના તો કેટલા આવે, વાહી તાજું બધું વયું જાય, 80માં જાય. કેમ કે પૈસા ઉપાડેલા હોય ને શેઠ પાસે, એટલે કંઈ બોલી ન કે.
હા હો. અને ફેમિલી આમ તો એક પણ અહીંયા છે ને બધું જો છે કે બેઠી છે.
અને પૈસા ન ઉપાડેલા હોય ને એ છૂટકમાં 100માં આપી દે,
હમ.
એવું હોય બધી. એલા આવી ગયા, એટલે તારા આગળ હજી છે બે ખાગા.
હો.
આપણે કેટલા આવી ગયા?
એક.
એક એક બીજો તાર નાખ્યો.
બીજો અહીંયા જ નાખેલો છે.
આ એક આ ઊંચો કર્યો ઈ એક, ઈ બે ત્રણ.
હમ. હા. હમ. હમ.
તો હાલો હાલો ગોચીએ દીક તો મારું બેટું કેટલા આવ્યા કઈ ખબર ન પડી.
હમ. ગોતો ગોતો ઈ.
કા ટાઈટ પણ હતી શું ખબર પડે?
હમ. હા હો.
ટાઈટ એટલે પણ વાવ
જોરદાર ભાઈ, નેક્સ્ટ લેવલ ટાઈટ. સવારમાં ટાઈટ એટલી હતી. અને ફેમિલી એક ખાગીને ભાઈ બે કાંટા આવ્યા છે, આમ જોઈએ તો તમે.
આને થોડી
આ નથી
નહીં, મેં મેકેલી છે.
એવું છે, અહીંયા જરાની લે ભાઈ. હા,
બે કાંટા છે કાયદેસર. હા, અહીંથી બે છે.
એક ખાગીને બે કાંટા.
જો તો આ એક અણી આ ને એક અણી આ, બે કાંટા.
હમ. હા હોય.
બોલો.
હમ. આમ કેમ કીધું કઈ ખબર ન પડી. બાકી કાપી નાખ્યા છે ને ફેમિલી ને ભાઈ. વાહ, આવ્યો હો ભાઈ, જોરદાર ખાગો આવ્યો. જો ભાઈ.
આ છે 4 કિલોનું માથે,
હમ. હા છે હો ભાઈ, 4-5 કિલોનો તો થઈ જાય કે 5 કિલો નહીં થઈ.
પાંચમાં થોડો ઘણો ઘટશે.
હમ.
હે
હમ. અને ફેમિલી, હા, એ તો એક કિલો ભાઈ, એક જો ને પીડો તો છે જ મોટો તો બંને ફેમિલી વાવડોમાં તો ભાઈ બહુ છે.
હજી આમાં નીકળશે હો.
આમ જો ફેમિલી, પવન કેટલો કેટલો છે એમ બહુ છે ભાઈ. હમાવા હે ને કેમેરો લઈ જ ને જવા તો નકર તરત ગગડાટ આવી જાય એમ છે. તો ભાઈ આમ છે. હાલો ફેમિલી, કાંટા કાપતા કાપતા હે ને ભાઈ એટલે પૂગી ગયું છે કા બાપા?
હમ.
જો એટલા બાકી છે. બાકી તમને છે ને હિંગાળા નીકળે ને અને એ બતાવી દઈએ ને ખાગા નીકળે ને તો ભાઈ એ પણ તમને બતાવી દેવું. તો હા હો ભાઈ, એકાદો એક ખાગો છે કા?
છે બતાવીશું. હમ.
એક ખાગો છે ને મોટો યાર.
હા.
હા, એક ખાગો છે મોટો ને અત્યારે છે ને વધારે પવન ઉડી ગયો ને ફેમિલી વાવાઝોડું છે હો પાછું. આપણે કેમ લાગે વાંધો છે કે નહીં આવે આમ?
ઠેઠ તરમ શ્રીલંકા બાજુ છે.
શ્રીલંકા બાજુ છે. આમ ખેડૂતને ખેતીવાડી કરતા હોય એને કઈ વાંધો આવી છે?
બહુ લગભગ નહીં વાંધો આવે.
વાંધો નહીં આવે ને તો વાંધો નહીં.
નહીં, આગાહી તો આપે છે પણ હવે જેમ થાય એમ.
વાત તો છે જ ફેમિલી. જો ભાઈ નીકળો હો ભાઈ, ખાગો એક નીકળો છે તો બધાને એક આના કાંટા ભાઈ બહુ મોટા હોય. હાલો ફેમિલી, ખાગો ઊંચો ગીરો ભાઈ મારો.
વાવ, આ નાનો છે.
આ નાનો.
3 કિલો, 3 કિલો, 3 3.5.
હમ. હા, બાકી ખાગી છે. હાલો ફેમિલી, કાંટા બાટા કાપ નાખી અને નાખ દઈ, પછી મળીએ કા બાપા?
હવ.
તો ફેમિલી જોઈ લીધી મચ્છી. તો ભાઈ આવું બધું છે, મતલબમાં રોટલા ગીડે ને આપણે એને સવારમાં રોટલા કરી નાખ્યા. તો બાકી કન્ટિન્યુ તો ફેમિલી આવું બધું છે. તેને ખાગા આવ્યા, થોડી ખાગી આવી. બાકી એટલો છે વીડિયો. આમાં કઈ રેસીપી બેસીપી વીડિયો છે નહીં. બાકી તમને મચ્છી બતાડેલી છે. હાલો તો ફેમિલી, મળશું નવા વીડિયો સાથે, નવા અંદર સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને, bye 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 bye. Like કરજો ફેમિલી, લાઈક કરી દેજો ભાઈ અહીંયા સુધી જોતા હોય તો.